બરવાળા પોલીસની પ્રશંસનીય એક કામગીરી સામે આવી. બરવાળા પોલીસે ખાંભડા ગામની નદીમાં પાણીમાં ફસાયેલા બે યુવાનું રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો. બરવાળા તાલુકાના ખાંભડા ગામની નદીમાં પાણીમાં રાત્રિના નવ કલાક આસપાસ બે યુવકો બાઇક લઈને ખાંભડા ગામથી વાડી વિસ્તારમાં જતા હતા, ત્યારે કોઝવે પર બાઇક સ્લીપ થતાં બંને યુવાનો નદીમાં ગરકાવ થયા હોવાનું જાણવા મળે છે. આ બે ભીલ યુવાનો મોહન દલસુખ ભીલ અને નીતિન ઈશ્વર ભીલ નામના યુવકો પાણીમાં ફસાયા હતા. પાણીમાં યુવકો ફસાયાની ઘટનાની જાણ થતાં લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે બરવાળા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા, જ્યાં બરવાળા પોલીસના ચાર જવાનોએ અંધારામાં પોતાના જીવના જોખમે ઘસમસતા પાણીના પ્રવાહમાં છલાંગ લગાવીને ફસાયેલા બંને યુવાનોનું રેસ્ક્યુ કરી પાણીના પ્રવાહમાંથી બહાર કાઢ્યા હતા. એએસઆઈ શક્તિસિંહ ગોહિલ, રાજભા ગોહિલ, પ્રકાશભાઈ દેસાઈ, અબુભાઈ આબલિયાએ યુવાનોને બહાર કાઢવા જોખમ ઉઠાવ્યું હતું. ઘટનાની જાણ થતાં બરવાળા પ્રાંત અધિકારી અને મામલતદાર ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા.
અ, લગભગ આઠ અને ચાલીસની આસપાસ કંટ્રોલ રૂમ પર અમને એવી માહિતી મળી હતી કે અહીંયાથી જે પંચાયત તરફ ખાંભડાનો જે જવાનો રસ્તો છે ત્યાં બાઇક કોઈ સ્લીપ થતાં કે એવા અસાધારણ સંજોગોની અંદર બે યુવાનો જે છે એમનું બાઇક આગળ તણાઈ ગયું હતું. એને કાઢવા માટેનો પ્રયાસ કરતા એમનું પણ ડ્રાઉનિંગ થયા હોવાની માહિતી મળી હતી, જેમાં પોલીસે અહીંયાથી ક્વિક રિસ્પોન્સ કરતા અહીંના એએસઆઈ શક્તિસિંહ ગોહિલ અને એમની ટીમ જે છે એના દ્વારા સામેની સાઈડથી ખૂબ અ, સુંદર કામગીરી કરી અને એમણે એ લોકોને ડ્રાઉનિંગ થતા હતા એ દરમિયાન જે છે એ આગળ પાણીમાં જઈ અને બહાર કાઢી લીધેલા છે. અમે લોકો ઘટના સ્થળ પર એની સાથોસાથ જે છે એ લગભગ આઠ ને પચાસની આસપાસ આપણી ફાયરની રેસ્ક્યુ ટીમે પણ અહીંયા રિસ્પોન્ડ કરેલું હતું. અ, એ પછી શક્તિસિંહ અને એમની ટીમ દ્વારા જે છે એ લોકોને અહીં લઈને આવી અને મને રિપોર્ટિંગ કરેલું છે. અ, પોલીસની ટીમ દ્વારા ખૂબ સારી રીતે એને રિસ્પોન્સ અપાયો, એના કારણે થઈ અને આપણે કોઈ પણ પ્રકારની જાનહાનિ નિવારી શક્યા છીએ. હવે વધુમાં હું સાથે અપીલ પણ કરીશ લોકોને કે અત્યારે જે છે ઉપરવાસમાં પાણી આવતું હોય અને એ પાણી માટે ખાંભડા ડેમના ગેટ ખોલતા હોઈએ છીએ, તો કોઈ પણ અનિવાર્ય સ્થિતિઓમાં પણ એ લોકોએ જે છે આ પ્રકારના રસ્તાને ક્રોસ કરવાના પ્રયાસ ન કરવા જોઈએ. અમે અહીંયા જે છે એ કોઝવે પર પોલીસનું ડિપ્લોયમેન્ટ પર કરતા હોઈએ છીએ, જેમાં લોકો સાથે સહકાર આપે એ ઈચ્છનીય છે.
મેં બરવાળા પોલીસ સ્ટેશન પીઆઈ પંચાલ સાહેબને ફોન કર્યો અને જાણ કરી અને તરત એમને ટીમ મોકલી અને તાત્કાલિક એમને બધા માનપા જઈને બસાવી લીધા છે. બેનો જીવ બસી ગયો છે.
અને પોલીસની કામગીરી ઉપર શું કહેશો?
ના, સારી કામગીરી છે. અને પછી મામલતદાર સાહેબ, પરાગ સાહેબ, બધી જ ટીમ અહીં આવી ગઈ હતી અને બસાવી લીધા છે પાણીમાંથી. બેને જીવ બસી ગયા છે.